બહુ નમ્રતાથી, બહુ નાનું બાળક બની માતાની આગળ તમે લાડ લડાવો ને તો પાછી એ એટલી નાની થઈ જાય. અને માં કોઈને નડતી, કદાચ તમારા વડીલો તમારા વડવાઓએ કદાચ ભૂલ કરીએ છે, તમે કોઈક દેવની ભૂલ કરીએ છે, કોઈ ઘર વેચી નાખ્યા છે, કોઈક માતાનો વેણ પડ્યો છે, કોઈ ઝઘડાની વાત પડી છે, ત્યારે તમે દુખી થયા હશો ને. તમારા વડીલો ને બીજાના વડીલો સોગન ખાય કે અમે લગ્નમાં નહીં જઈએ, એકબીજાના પ્રસંગોમાં નહીં જઈએ, એના ઘરે ખાવા શું ખાસું પીસો નહીં. બે વર્ષ એ ના થાય ને ભેગા થાય, પછી માતા તું ખા લો. પછી કે કે અમને અમે તો કશું ગુના જ નહીં કર્યા તો માતા અમને શું કરવા નડે? તમે જ બોલીને બીજું બોલ્યા એટલે માતા તમને નડે છે. તો તમે માતાની આગળ બોલો છો ત્યારે પાળવાની શક્તિ ને ક્ષમતા તમારામાં હોવી જોઈએ. આ મને લોકો ના કીધું કે માતાજી મંદિર બને ને તો કે તમને આમ કરી આલી, એ કઈ છે દેખાય છે તો બોલ્યા શું કરવા? હું એમ કહું છું, તમે બોલ્યા શું કરવા? હું એમ કહું, તમારી પાસે શું છે શું નથી એ તો મને ખબર છે ને. એટલે તમે માણસોને છેતરો છો પણ દેવને ના છેતરશો. મારે બનાવવું છે તો કોઈનું કશું લીધા વગરે બનાવીશ, અને ખરેખર તમારું કંઈક લઈને બનાવવું છે તો જ્યાં સુધી તમે નહીં આપો ત્યાં સુધી ના બનાવવું.
નો વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માળી, હર હર મહાદેવ.